હેલો મિત્રો, તો આજ અમે જઈ રહ્યા છીએ શૂટિંગના લોકેશન માટે. તો આ છે અગ્ગુ બાપુ,
આ છે ખાર,
આ છે ખા, આ છે મુન્ના બાપુ.
હા,
તમે જમવાનું લીધું છે ભાઈ?
આ જો સાથે લઈ લીધું છે. આ આપણો શૂટિંગ નો સામાન છે.
હા, તો આજે અમે શૂટિંગ ઉતારશું, કોમેડી વિડીયો. તો લાઈક ફોલો. તો આજ અમે કઈ જગ્યાએ જવાના છીએ તો તમે અમારી હારો બનાવી રહ્યો અને આખો વિડીયો જોઈ લો. આ છે બાપુ, this is my car. રે ઝૂલ રે દિદાતા જાય છે જિંદગી, ભૂલી ગઈ માલણ મારા પ્રેમને. તો એવા ગગન જેઠવા પણ આવવાના છે.
નાના કલાકારોને પ્રણામ.
નાના કલાકારનો બધાને સ્વાગત કરવાનું છે. એવા અમારે યુટ્યુબર ગગાભાઈ કોમેડી, એમ ગુજ્જુભાઈ કોમેડી.
જગો પાછળ આવે છે.
આ ગગો પાછળ આવે છે ગાડીમાં. તો આજ એમની હારે શૂટિંગમાં જવાનું છે. મમતા સોની પણ આવે છે.
એવા પછી
રાત્રે સપનામાં એ બધા આવે છે, પણ રાત્રે સપના.
ઓ વાલીડા આરું સાજના. હાલો મિત્રો, તો અમે આવી ગયા છીએ અકવાડા પાસે પહોંચવા આવી ગયા છે.
અકવાડા
અકવાડા
રાજ્ય
રસ્તામાં ગાય ઊભી છે,
ગાય ન કહેવાય, ગાય માતા કહેવાય. અમે શૂટિંગ ઉતારીએ છીએ.
એવું છે. તો આપણે અહીંયા વિડીયો અત્યારે હે
આપણે કાફે B2B B2B આ કાફે
આમાં પણ શૂટિંગ લોકેશન લેવાનું છે.
આ વાડી ભોજન આવે છે.
આગળ વાળી ભોજન આવશે, તેમાં પણ શૂટિંગ આપણું આવે લેવામાં.
એમાં બપોરે બધા પધારી જો
બધાને જમવાનું આમંત્રણ દેવાનું છે. આપણે લાઈક ફોલો કરો એટલે તમારે જમવા માટે તૈયાર થઈ જાઓ.
અને પાસ મેળવી લો.
હા, આ ડ્રાઈવર જે આપણો ડ્રાઈવર, આ આપણા વાડી ભોજન.
સોના ચાંદી માટે ભોગા સીધા જ નાખા.
સોના સોન.
इस एल्बम को मैंने किया था, इसीलिए।